ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકો માટે દિવ્યાંગતા પ્રમાણપત્ર સરળતાથી નીકળી શકે તે માટે નવતર અભિગમ અપનાવવામાં આવ્યો. જે અંતર્ગત સિવિલ હોસ્પિટલ વેરાવળ ખાતે શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને દિવ્યાંગતા પ્રમાણપત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા વિકલાંગ બાળકોના દિવ્યાંગતા પ્રમાણપત્ર સરળતાથી મળી શકે તે માટે દર મંગળવાર અને શુક્રવાર સવારે નવથી એક વાગ્યા દરમિયાન શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોની ચકાસણી કરવામાં આવે છે અને તેને આધારે આવા બાળકોને દિવ્યાંગતા પ્રમાણપત્ર આપવામાં આવે છે. જિલ્લાના આવા કુલ ત્રણસો બાવન દિવ્યાંગ વિદ્યાર્થીઓની ઓળખ કરવામાં આવી, જેમના પ્રમાણપત્ર આપવામાં આવશે, જેથી સરળતાથી દિવ્યાંગ બાળકોની શારીરિક તપાસ કરી અને જરૂરિયાતમંદ બાળકોને પ્રમાણપત્ર મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. વાલીઓને પણ અનુરોધ કરવામાં આવ્યો કે પ્રત્યેક દિવ્યાંગ બાળકને સાથે લઈને આવે અને અચૂક આ દિવ્યાંગતા પ્રમાણપત્ર મેળવી લે, જેથી તે ભવિષ્યમાં ઉપયોગી બની શકે. પહેલા તબક્કામાં માનસિક વિભાગ, આંખ વિભાગ, બાળરોગ અને ઈએનટી વિભાગ દ્વારા તપાસ કરીને પ્રમાણપત્ર આપવામાં આવશે અને તારીખ પચીસ જુલાઈથી ઓર્થોપેડિકને લગતા પ્રમાણપત્ર આપવામાં આવશે.
જેટલા દિવ્યાંગ બાળકો છે જે શાળામાં અભ્યાસ કરે છે ને એને એના દિવ્યાંગ પ્રમાણપત્રની જરૂરિયાત રહેતી હોય છે, તો એના આપણે પચાસ પચાસની બેચમાં આપણે સિવિલ હોસ્પિટલ દર મંગળવાર અને શુક્રવારે આપણે એના મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. જે બાળકો છે એની તમામ વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવે છે. એના વાલી સાથે એમને વાહનમાં લાવવામાં આવે છે, તેમને નાસ્તો, બપોરનું ભોજન પણ આપવામાં આવે છે. અને અહીંયા આપણા ડૉક્ટરો છે એનું સમક્ષ વિભાગ સાથે રહી એનું પ્રોપર રજિસ્ટ્રેશન કરી અને દિવ્યાંગતા બાબતનું જે પ્રમાણપત્ર આપવાની જે કાર્યવાહી છે સરકારશ્રી કરે છે. વિશેષમાં જેને ફોલોઅપની પણ જરૂર હોય, એવું નથી કે પ્રમાણપત્ર પૂરતું, ફોલોઅપની જરૂર હોય ફોલોઅપ પણ અમે રહીશું અને બાળક સ્વસ્થ થાય અથવા નોર્મલ જિંદગી જીવતું થાય એવા તમામ પ્રયત્નો અમે.
હું માંગરોળ તાલુકાના માનકેતરા ગામેથી આવું છું. અહીં વેરાવળમાં કેમ્પ રાખેલો છે સિવિલ હોસ્પિટલમાં કલેક્ટર સાહેબ દ્વારા. તેમાં મારી મુન્નીને કાનની તકલીફ છે સાંભળવા માટે. એના માટે આજે અમને સરકાર તરફથી જે લાભ મળવાના હશે એના માટે સુંદરાપાડા ઝાલાના વડોદરા સ્કૂલમાં અભ્યાસ કરે છે, ત્યાંથી શિક્ષકો દ્વારા બોનેફાઇડ કાઢેલ છે અને અમને બોલાવવામાં આવેલા છે, એટલા માટે અમે સિવિલ હોસ્પિટલે હાજર થયા છીએ. મારી બેબીને કાનમાં પ્રોબ્લેમ છે, દિવ્યાંગ છે, તેને સાંભળવાની પ્રોબ્લેમ છે. તે દ્વારા જે પ્રમાણપત્ર મળશે એ ગવર્મેન્ટના જેટલા લાભો મળશે એ બધા શક્ય રહેશે એટલા મળશે.